અરે માં, મારો દીકરો અહીં હું તો છે બિસાડો સોફે જોતા પગ વેવડા વરી ગયા. હાય હાય, માં સોનલે ન્યા હુવા નહીં દીધો એ રૂમમાં. કેવી રાણી થઈને રે જોતા ખરી. આમ મારા દીકરાને કર્યું જોતા, મારા દીકરા સંદીપને અહીં હું પડ્યું હોલમાં. સંદીપ, એ મારો દીકરો ન્યા ક્યાં હુઈ ગયો? એ સંદીપ, તને કહું માં, મારો દીકરો બિસાડો ન્યા હુઈ ગયો, જોતા ખરી કેવી છે માં. હાવ જોતા ખરી, મારા દીકરાને ન્યા હું પડ્યું. જોતા મારા દીકરાની હાલત આવી, એવી સરકારી નોકરી તારી ગઈ. હમણાં બોલાઈ જાય. મારા દીકરાને બિસાડાને અહીં હુવરાવે છે, જોતો ખરી કેવી બાઈ છે ભગવાન. હમણાં કહું આના પપ્પાને સંદીપના કે આ જુઓ તમે, આમાં શું છે આને. હમણાં કહું, એ અહીંયા હોતા સંદીપના બાપુજી, અહીંયા હો, અહીં જોવો તમે પેલા, જોવો તો ખબર પડે. તમે બહુ ઉસ્યું ઉસ્યું કાલ કરતા હતા, જોવો ને તો ખબર પડે. એ જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? હમણાં તો કેટલા દીએ બાયણે નીકળ્યા, હમણાં તો મેં તમને જોયા જ નતા. એ હા હા રહી જો, અત્યારે શાકભાજી લેવા જાવી. હું કહું કે છે ને હાલ વેલેરી શાકભાજી લઈ આવું ને તો નીરજ મારે એવું કહું કે તો હું કહું શાકભાજી તમે આવ્યા હતા કા? કેટલા દી થઈ ગયા આપણે ફ્રૂટ લેવા ભેગા થયા હતા, પાછા તો ભેગા થયા નથી. હા, સાચી વાત છે તમારી, આપણે ફ્રૂટ લેવા ભેગા થયા હતા, પાછા ભેગા નથી થયા. કેમ કે હું હમણાં કામ હતું તી હતી એમાં કામમાં તી. હું કે સોનલ ક્યાં ગઈ, મજામાં છે ને? હા, ઈ જો કાલે ગઈ હાઈ જે હોય ને ઘેર. હા, એને ઘેર ગઈ કે કે હવે મમ્મી મારે મારે ઘેર જાઉં. મેં કીધું કે રોકાણ તો ના મમ્મી ઘણા દી રોકાણી બિસાડી હમણાં રોકાણી હતી, હવે જો એને ઘેર ગઈ. અહીંયા લેટર નહીં રાખ્યો હોય ને અહીંયા ક્યાંય સંદીપે લેટર હંતાડીને. અહીંયા જો તો મારા પર્સ ને વિખેર વાર કરી નાખ્યા, મારા ચપ્પલ ને જો તો ખરી કેવો મારો કબાટ કરી નાખ્યો. બધુંય મારે વ્યવસ્થિત કરીને રાખવું પડશે. જો તો ખરી કેવા છે આ બધા, ખબર નથી પડતી શું કરવું, ક્યાં લેટર મૂક્યો હશે, મને એ જ થાય. બાપુજીને બોલાવું તો કે બાપુજી ક્યાં રાખ્યો સંદીપે લેટર? સંદીપ તો નીચે જો હોલમાં હું તમે જોયા ને એટલે તો હું બોલાવતી નથી. બા તો જો બડબડ બડબડ ચાલુ જ છે, પણ મારે તો સ્ટ્રોંગ થઈને જ રહેવું છે. હું જો બી ગઈ ને એકવાર તો બધાય મને દબાવશે, એક નહીં સંદીપે દબાવશે, એટલે મારે છે ને સ્ટ્રોંગ થઈને જ રહેવાનું છે. અહીંયા ક્યાંય કપડાની વચ્ચે નથી રાખ્યું ને લેટર. મારે જવું જોઈએ સ્કૂલે, બહુ મોડું થઈ જાય ને તો પછી હું હેરાન થઈ જઈશ. હું મારા બાળક માટે કરું જે કરું નહીં, સંદીપને હજી મારે હમણાં કહેવું નથી કે હું પ્રેગ્નેન્ટ છું. ભલે મારી હાથે કેવું વર્તન કરે છે ને એ મારે જોવું છે. મને બોલાવી કાલની કેવા રાડું નાખે છે જો તો ખરી. ઉઠીને સાય આપણે કરવાનો, બાને એમ નહીં કે જેવી ખા મૂકીએ એમ. સોનલ તો આવતી જ નથી હેઠે, કેમ જાણે જાણે રાણી થઈને આવી હોય ઘરમાં ને એનું ચાલતું હોય ને આપણે એના નોકર હોય ને કરતા હોય કામ, એમ આપણે રહેવાનું. લે આય જવાબ નથી દેતા. ઉઠે તો એમ નહીં કે હાલ મારી વહુને જરીક સા મૂકી દઉં કે કંઈક કરવા લાગુ, બ ને પડ્યા રહ્યા ઉપર ને ઉપર રૂમમાં ને રૂમમાં. ખબર નહીં આને તો બુદ્ધિનો સાટો જ નથી કંઈ.
છોકરાના બાપમાં. ક્યાં મૂક્યા ઓલા કમડલિયા જોતા, જ્યાં ત્યાં બા રાખી દે. મને તો એવી ખીસ સળે બા ઉપર, લાઈફ કર્યા રાખે ને, મોટી વહુ કરી નાખ, મોટી વહુ કરી નાખ, મોટી વહુ નવરીની જ છે, બધું કર્યા જ રાખે કામ. એ તમને કહું, અહીંયા આવો, સાંભળો કે નહીં? ત્યાં બાયણે હું ઊભા, અહીંયા આવો.
એ આવું રાયડું હું નાખે ને આવું છું ત્યાં કાનુડો રહેતો નથી ને એટલે એની પાસે હતો. બોલ ને, તાર શું કામ છે?
શું કામ હોય? ઉઠીને મારે સા કરવાનો, બીજા બધાય બેહે કા? એટલે હું અહીં ઘરની કઈ નોકર નથી તી તમારા બધાયના ઢહેડા કર્યા રાખો. મને જીરી નહીં પોહાય. એ બે વહુનું હરખું કામ કરવાનું. હું તો પહેલી ને સહેલી વાત કહી દઉં તમને. આમ જોવો, સાંભળો કે નહીં?
શું છે રાયડું નાખતી? બોલ, શું કરવા રાયડું નાખે? બોલ ને, શું છે?
એમ કહું કે બેયને હરખું કામ કરવાનું, હું તમને એમ કહું છું, સમજાય કે નહીં?
હા તી હું હરખું કામ કરવાનું બોલ.
બાઈએ ઉઠીને મને સીધી ઊભી થા, કાં સોનલને ન ઊભી કરી કે જાતા સામુય બીએ છે સોનલથી. હવે સોનલ આવી ને એટલે બાપુજીથી બીએ, સોનલથી બીએ. હવે પેલા તો ઉલારતા સોનલને, હવે કેમ બીએ છે કઈ ખબર પડે તમને? સીધી મને ઉઠાડી, તમને નથી ખબર નીંદરમાંથી ઊભી થા સામુય કહે ને પોતે આવ્યા ધીરે ધીરે હેઠે, જો આ કંઈક લપ કરે છે.
એમ કરવા દે ને જી કરે ઈ. તું શું કરવા ઓલી ઉપાધિ કરે? ઈમાં ને ઈમાં તો તું ઓલી થઈ જાય. ઉપાધિ કરવાથી કંઈ નહીં થાય. તું શું કરવા ઉપાધિ કરે?
ઉપાધિ હું કરવા કરે તે હું નહીં કરું બધું કામ. હું જો તમને પહેલાં કહી દઉં, હું સા મૂકી દઈ, હું રોટલીનો લોટ નહીં બાંધું. બાને કે સોનલને કહેજો રોટલી લોટ બાંધે. હું નવરી નથી બધું કરવા હો, મારા હાથ પગ દુખે. અમે ખૂબ ઢહેડા કર્યા વા ગામડે, એટલે હું હવે કંઈ બહુ કામ નથી કરવાની. કયો કામવાળી રાખી લે? સંદીપભાઈ તો કહેતા હતા બે કામવાળીઓ રાખવી, કાંઈ એક નથી રાખતા.
એ તો તે હાંભળ્યું નહીં, સોનલ ના પાડી કામવાળી એ કંઈ નથી રાખવાની.
સંદીપ, એ માર દીકરો આઈકા હું તો માં સોફે જોતા તાર પગને કેમ રહ્યા છે બિસાડાને પગ દુખી ગયા હે. માં આઈકા હું તો વાવતું રહેવાય ને મારા રૂમમાં હુવા માર દીકરા.
હા બા, ખાલી હૂતો તો બસ. મને ન ન્યા પછી મેળ આવે, તમને ખબર હે ને, મારો મગજ જાય તો બાદલું થાય ખોટે ખોટું.
ઈ તો મને ખબર છે, બાજણું થાય તો ક્યાંય ના ન રહે. એનો તો જો ઉપાડો વૈધોતી રૂમમાંથી હેઠી નત ઉતરતી. ને તાર બાપુજી કીધું એને કંઈ કહેવાનું નથી, સીંધવાનું નથી, કે મોટી વહુને સીંધવું હોય સીંધજે, કે એને કંઈ સીંધતી નહીં.
કંઈ વાંધો નહીં બા, બાપુજી કે ને એમ કરવા દે. બાપુજીને હમણાં પાણી છે ને એ બધું ઉતરી જાય પંદર દીમાં, બધો એનો રંગ દેખાડી દે સોનલ. તમે જોજો ને, બાપુજીને બહુ પાવર થઈને આવ્યા કે હું તેડી આવ્યો એમ મારામાં જો. હવે તમે જોજો તો ખરી ને કે પંદર દીમાં હું રંગ બદલે સોનલ. રોગે રોગે મારે જોજો મારે જોજો કર્યા રાખે. મારો મહિનાની ને તેડી આવ્યા. હવે હાંજે મને શું કહે ખબર બા? હું બા તકિયું લેવા ગયો રાતે, તમને ખબર છે મને આ તકિયા વગર નીંદર ના આવે. તો બાપુજી સોનલને દૂધ દેવા આવ્યા, તો બાપુજી કે એ કે કે તું સોનલને લેટર દઈ દે. મને નથી ખબર ક્યાં લેટર પડ્યો નહીં, હું તો હાસુ કમ બા.
અરે ના, દેતો જ નહીં છોકરા, જો ભૂલ કરીને તો પૂરું, લેતો નહીં લેટર. અટાણે ક્યાંક રૂમમાં ખટખટ ખટખટ કરતી હતી સોનલ, ખબર નહીં હું કરતી હોય. હું તો કંઈ પૂછ્યું નહીં ને હું તો આવી હેઠે. હું કાંઈ હાઈમાં મારો દીકરો અહીં સોફે હું તો માં ટાટિયા બેવડા વરી જાય દુખે કોઈ ને આમાં હું તો આવતો રહેજે મારા રૂમમાં, કોઈ વાંધો નહીં, હું એઠી હુઈ જઈને ગાદલું નાખીને હો મારો દીકરો.
બા, મારે એની યાર ભેજામારી નથી કરવી ને, એટલે પછી હું અહીં આવતો રહ્યો. બધા હુઈ ગયા ને પછી હું અહીં આવ્યો. બાકી હું હે ને ટીવી જોતો તો બાયણે બેહીને રવેશમાં, પછી હું અહીં આવતો રહ્યો કે વળી બા જોઈ જાય ને તો બા બિસાડા ઉપાધિ કરીએ કે મારો દીકરો અહીં હુવે છે, એટલે પછી બા એટલે.
તારા બાપુજીને હવા જ છે, ન બોલવું હોય તો બોલાઈ જાય, દેતો જ નહીં લેટર. નકર હમણાં નિહાર ભેગા બે થાય ને બધું કરી આવીએ ને કાલથી નોકરી ચાલુ કરી દે, પછી ઘરમાં કોણ કરીએ ને પાછી કે કામવાળી નથી રાખવી. તું સંદીપ જરીક કામવાળી ગોતે દેજે હો, મારો દીકરો, નકર જો મોટી હોવે પછી બિસાડી છે ને ઓ તોડાઈ જાય આખો દી. છોકરો જોઈને હુવા દે ન હુવા દે તોય અટાણ મેં કીધું કે જાનમાં જઈ સા મૂકી દે ને, તોય બિસાડી એકવાર ના ન પાડ્યું, કે હા બા સા મૂકી આવી દઉં.
બા, થઈ જાય ધીરે ધીરે બધું. મને હે ને અત્યારે મારા ટેન્શનમાં હું ને મને કંઈ ઉકલ્યું ને કંઈ થતું નથી.
છોકરા, જમીનનું જાવ ગામડે એક દી જોઈ આવો, કીમ છે કીમ નહીં, હું મોહેમ થઈ એનું કરી આવો, નકર પછી છે ને ઉપાધિ થઈ પડી હો જમીનની. તાર બાપુજી તને નથી ખબર, બધી ભાઈઓના નામે કરી દીધી, આયા આની સોનલના નામે કરી દીધી ને તો ક્યાંય ના નહીં. તમે હાવ બધાય ટીંગાઈ રહો. મને તાર રાઈતે કાલ એવો વિચાર આવ્યો કે જો સોનલના નામે જમીન કરી દીધી ને તો આ બધાય હલવાવાના છે.
સાચી વાત છે બા, તમારો વિચાર ઈ મને સારો લાગ્યો કે તમે આવો વિચાર કર્યો, કેમ કે બાપુજીના નામની જમીન છે અટાણે બાપુજી ગમે એના નામની કરી શકે એ તો મને ખબર છે, પણ એ એમ તો ન થાય ને બા, અમારા નામ બોલાતા હોય ને, દીકરાના નામ હોય, પેલા વહુના ના આવે ને.
કેમ ખબર ભાઈ હવે.
હા, મને તો તમે હાવ ટેન્શનમાં નાખો કારણ વગરનો. એ બા મોહમ મોટા ભાઈને મોકલીએ ને બેગ દી તો જોઈ આવે ત્યાં ગામડે હું છે હું નહીં, કંઈ કોઈના નંબર નકર ફોન, તમારામાં કોઈમાં અકલ નથી, એટલું તો બધું રખાય ને.
એ ચા થઈ ગઈ તો કોઈ ચા પીવડાવો ને. હમ તાર હામું કોણ જોવે? ઉઠીને તાર મોઢું જોવાય? અમે ગાંડા થઈ જાય, ઉઠીને તારું મોઢું જોવાય તમાર દી બગડી જાય. બાપુજી, એ બાપુજી.
એ હા વહુ બેટા, બોલો ને.
બાપુજી, કોઈ ચા કરે કે નહીં? ચા પીવી છે મારે.
હા, હઈ મોટી વહુ સા કરવા જ ગઈ. એ તને કહું, સંદીપની માં.
શું છે સંદીપની માં? સંદીપની માં બોલો, શું કામ છે?
સોનલ વહુને સા પીવી, મોટી વહુને કઈ સા કરતા તો પી લઈએ.
પીવી હોય કરી આવે આફેરે જેવી ભાવતી હોય એ. મોટી વહુ તો જો હારી કરે ને દૂધ વગરની કરે, પછી ઝીણકી વહુને દૂધ વગરની ચા ભાવતી નથી, એટલે ભાવતી હોય ને એવી કરી આવે ને પી આવે.
ખોટે ખોટી કઈ જવાબ દે ને, આડાઅવળા જવાબ બોલે તી હરખોય જવાબ દઈ હક ને આડો અવરોય દઈ હક, બધું અવરી અવરી રીતે બોલાય ને અવરી રીતે બોલાય, શું કરવા એવા બોલે?
કંઈ વાંધો નહીં બાપુજી, હું મારી રીતે દૂધવાળી ચા કરી આવીશ. હા, મને તો પાણી જેવી ચા જરાય ન ભાવે, મને તો એકલા દૂધની જ ચા ભાવે બાપુજી. ને બાપુજી, મારા ઓલા લેટરનું જરીક કહી દેજો તો, મારે સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો.
સંદીપ, એ સંદીપ, ઊભો થા હવે, ઊભો થા, સાડા આઠ થઈ ગયા, હવે આમાં ઊભું થવાય ને જટ છે ને લેટર કાઢી દે તો હું ને સોનલ વહુ છે ને જઈ આવીએ.
બાપુજી, એકવાર કીધું ને, હવે મને નથી ખબર, પછી તમે હું ખોટે ખોટી મારી હારે લપ કરો.
કેવી નથી ખબર, કેવી નથી ખબર? આવ્યો છે તો તમારા હાથમાં. કેવી નથી ખબર? નહીં મળ્યો તો હું તમને ખબર નથી હું શું કરીશ ઈ હો.
મારે કોઈ યાર વાત નથી કરવી, હું કોઈ યાર બાતણું કરવા નથી માંગતો, ઓકે?
મારે કંઈ બાંધવાની જરૂર નથી. અમે અમારું ઘર છે અને અહીંયા રહેવાના જ છે અને લાઈફ ટાઈમ અહીંયા જ રહેવાના. બધાયને કહી દઈએ, સાંભળી લેજો. એ સાંભળો તા, સંદીપભાઈ સોનલ કંઈક બોલે છે, લેટર લેટર લેટર. જોતા હું બોલે છે? મારે તો એક તો સાઈ કરવી, મોડું થાય તો પાછા બાપુજીને બા બે રાયડું નાખે. જોતા ખરી શું કરે?
હવે કાયમનું રહે, તું હું કરવા ખોટી ભેજા મારી? તું ચા ને નાસ્તો કરીને, છોકરા ભૂખ્યા છે, હું જોઈ લઉં.
તમે કોઈ દી હાંભળા આજ મારું સાંભળો. બુદ્ધિ જ નથી તમારામાં, બુદ્ધિ આવી જ નહીં, કોઈ દી આવી જ નહીં. ખબર નહીં મારા મા બાપે ક્યાં નાખી દીધી મને. એમ કહું કે જોઈ આવો, નકર હું જોવા જાઉં. હું તમને વાંધો આવે જોવામાં? હું બોલે છે બે જણા. કરી લ્યો તમે સા, હું જોઈ આવું.
હા, વાંધો નહીં, તું જોઈએ જા, હું શા કરી નાખું. તારો છે ને મગજ અટાણ તેજ થઈ ગયો અને છે ને નથી તને મેળાવે એમ, જા તું.
જોતા ખરી બોલા બોલ કરે છે ને પાછા કે નથી જોવા જાઉં. કંઈક વાત નહીં તો ખબર પડવી જોઈએ ને આપણે અહીંયા વાતું કરતા. હમ.
મારી યારે ખોટી કોઈ ભેજામારી કરવી નહીં. મને કંઈ લેટર બેટરની ખબર નથી, તમારે જે કરવું હોય ને એ બધાને કરો.
સંદીપભાઈ તો જો બોલે, અરે અરે, આ તો બાથવા માંડ્યા. હાલ તો જવા દેતા.
આને કેવી ટેવ છે, કેવી ટેવ છે, બાથડું હોય વાં હોય વાં હોય વાં, એમ જ ઊભા રહેતા બા ને બે જણ્યું. કામમાં કંઈ ઠેકાણા નહીં, કંઈ ઘર આગળ નહીં. હું બાય હારી હોય ને તો ઘર આગળ આવે, બાકી ઘર આગળ આવે નહીં. દઈ દે ને લેટર હોય તો શું કરવું તારે લેટરનું? સોનલની નોકરી જાહે એ તને ખબર છે પછી.
એ બધું વયું જાય નોકરી બોકરી તો. હે ને શાંતિથી ઘરમાં ટકીને રહેવાય કે અહીંયા ડોરું ભાગી ન જવાય. બધી છે ને ઘરમાં જવાબદારી લઈને રહેવું પડે. આપણે છે ને લગ્ન કર્યા હોય તો સહન કરવું પડે ને રહેવું પડે, કાં બા?
હા માં, રહેવું પડે, સહન કરવું પડે. કેમ કે આપણે જો હારે આવ્યા હોય કે માવતરે રહેતા હોય એમ ન રહેવાય, આપણે બધું જોવાનું હોય. આ મહેનત કર્યું, તમને કહું એ સંદીપના પપ્પા, તમને કહું, નત મેં સહન કર્યું, ભાઈઓને ને બહેનોને ને મા બાપને ને બધુંય રાખ્યું. બાયડીને તો એક કોર નાખી રાખતા ને કામના ઢહેડા કરતી બાયડી, કોઈ દી કંઈ ધ્યાન દીધું? હે સંદીપ, તારી વાત હાચી છે. હું સૂપ રહી, કેમ થાય કે આજ નહીં કાલ વારો આવશે, આજ નહીં કાલ વારો આવશે.
હવે પેલાનું પકડીને ન ઊભવાનું હોય, અટાણનું જોવાનું હોય. અટાણની જે વાત થતી હોય ને એ જોવાનું હોય. પેલાં વીતી ગયું, હવે એવું કંઈ જવામાં જમાનો રહ્યો નથી.
કંઈ વાંધો નહીં બાપુજી, લેટર ના આપે ને તો હું કંઈ કાર્યવાહી કરીશ હવે. બસ લેટર આપે તો ભલે, નહીંતર હું અત્યારે બીજે કાર્યવાહી કરવા જાઉં છું. બસ હું હવે ઘરમાં આવી ગઈ છું, હું મારી રીતે જ રહેવાની છું, હું કોઈથી બીવાની નથી, એટલું સમજી લેજો બધા. શું થયું છે બા? હું રાયડું નાખો છો બધાને? શું થયું? તમારે કંઈ બોલવાની જરૂર નથી ભાભી. હું થયું હું નહીં, જઈ હોય તે વાત બ- જઈ હોય તે શું થયું શું નહીં, શું થયું શું નહીં, વાત વચ્ચે તમે ડબકું મૂકો. કંઈ અમે પૂછીએ તમારે કંઈ મામલો હોય બેયનો એમાં?
શાંતિથી વાત કરવાની હો, શાંતિ રાખવાની ઘરમાં, હું પહેલાં કહી દઉં.
નકર શું કર લે હો, શાંતિ નહીં રાખીએ તો.
શું છે સંદીપભાઈ, શું કરવા આવા કરે? તને હું એવી ઓલી થાય છે?
હું તો ખાલી પૂછું, એમાં તો સોનલ આપણે હા હોતેડી લઈએ. અમે તો કંઈ નથી કીધું તમને. તમને ખાલી મેં તો પૂછ્યું હું છે રાયડું નાખો દી. હું તો રસોડામાં હતી, સા કરતી હતી ને.
બોલવાવાળા બોયલા જ રાખવાના છે, કંઈ નથી સમજવાના. ઓને તોડીએ ને ઓને તોડીએ ને.
શાંતિ રાખજો, હજી કહી દઉં હું, કંઈ વાંધો નહીં.
સોનલ વહુ, તમે શાંતિ રાખો, એ બધું થઈ જાય. ખોટું ઓલું કરો માં, બ વાત થઈ ગઈ પૂરી.
હમ, મને લેટર જોહે બસ, અત્યારે ને અત્યારે મને લેટર જોહે, મારે બીજું કંઈ નહીં.